તો હેલો મિત્રો, આજે અમે જવાના છે પાંચ પાંડવ જોવા. તો તમને પણ બતાવું પાંચ પાંડવ. અને આ છે રાધેકૃષ્ણ મંદિર. તો રાધેકૃષ્ણ મંદિરથી એક્ઝેક્ટ સામેના ખેતરો છે, ત્યાંથી એમ અંદરમાં જવાનું. હું તમને બતાવું કઈ બાજુ જવાનું છે. એ બહુ લોંગ ટાઈમ પછી જાઉં. પહેલાં નાનો હતો ત્યારે હું જતો, લગભગ દસક વર્ષ ન હોય ત્યારે હું જતો પાંચ પાંડવ જોવા. અને એક ભાઈએ મને કોમેન્ટ કરેલી હતી કે ભાઈ, પાંચ પાંડવનો વિડીયો બતાવજો. બહુ ઘણો સમયથી, 20-25 વર્ષ થઈ ગયા હું ગયા નથી અહીંયા. તો તમે જાય છે. આ છે અહીંથી જવાનો રસ્તો અને પેલી બાજુ રાધેકૃષ્ણ મંદિર છે. તો એક્ઝેક્ટ રાધાકૃષ્ણની ઓપોઝિટ સાઈડ આમ ખેતરમાંથી જવાનું છે. તો હું તમને બતાવું ત્યાં જઈને. તો આવી રીતના સીધે સીધું રસ્તા પર, કેળા પર હાલ્યું જવાનું ખેતરના. તો આ એક રસ્તો છે. તો પેલી છોકરીઓને બધા જાય છે એવી રીતના. આ બોયડી, પછી આમ જવાનું છે, આમ.
આમ આમ સીધું જ આમ. હા.
તો આ રસ્તો સારી રીતના નાનો, એમાં જવાનું.
કૂતરા તો નથી ને?
તો અમે પેલી બાજુ થઈ આવેલા છે.
હા, લઈ લીધું ને તો ભાઈ ઘણા માણસો.
તો કોઈને આવવું હોય તો ખેતરોમાં માણસો હોય એને પૂછી લેવાનું કે ભાઈ, પાંચ પાંડવ કઈ બાજુ છે, તો એ તમને બતાવી દે રસ્તો. અજાણ્યા માણસોને જોવાનું તમને ખબર નહીં હોય. આ ખેતરોનો નાનો રસ્તો છે.
કાલ તમને અંધભાઈ આવ્યો હતો. ઓલા દિવસે ફોન આવ્યો હતો, જલારામનો ફોન આવ્યો હતો.
તો અહીંથી જવાનો છે આ રસ્તો આમ. તો અહીં ગાડી પડેલી છે. આમ જવાનું છે કે આમ?
આમ સીધું.
આમ આમ ને?
આમ આમ, હા. ઘર દેખાશે એમ, હા.
હા, તો આ ઘર દેખાય છે મિત્રો, એ સાઈડ હાલ્યું જવાનું. તો આમાં કૂતરા જોતા જોતા જવું પડે. લાકડી તો લેતા આવ્યા છે અમે.
અમારે
તુલસી માટે મસ્તી નથી મોટી બધી અહીં તો.
કૂતરો લાગે ને કેવું હવે, નકર પેલા હતો કૂતરો અહીંયા હોય.
ત્યારે પણ દુનિયા ના.
તો મિત્રો, આ જે ખેતરોના જે હેડા હોય એના પરથી જ જવાનું, એ જ રસ્તો છે, બીજા કોઈ મેન રસ્તા નથી અહીંયા. તો આ છે નાગવા, જોઈ લેજો.
તો મિત્રો, અહીં મશીન ચાલે છે એટલે ફટફટ અવાજ આવી ગયા. ને આ છે પાંચ પાંડવ જો અહીંયા. તો ચાર જ પાંડવ રહ્યા છે. એક પાંડવ મરી ગયેલ છે.
એક પાછું મળી ગયું લાગે.
એક મરી ગયેલ છે અહીંયા જો.
હા,
એ ચાલુ થઈ ગયો.
હા, એક પાંડો પાછું મળી ગયું લાગે. નકર પેલા એક જ મળેલું હતું. તને તેમાં ચાર નારતું બધું ને ખાસ છે કા?
હા.
આ રેણી છે અહીંયા. તો આવી રીતના ખેતરોમાં મશીન ચાલુ કરીને પાવું પડે. અહીંયા મોટર હોય ને, ડીઝલ નાખીને પછી ચાલુ કરવું પડે મશીન. તો અહીંયાથી એક પાંડવ મરી ગયેલ છે. મિત્રો, એ હતા પાંચ પાંડવ, એમાંથી એક પાંડવ મરી ગયેલ છે. તો મેં વિડીયો બધીને વિડીયો ઉતારીને બતાવ્યો છે, જોઈ લીધો તમે એમાં. કેમ કે બહુ મોટી નારિયેળ થઈ ગઈ છે, તો ખાલી એનું થડ જ દેખાય છે. આખું તો નારિયેળીમાં પૂરી આવે નહીં. તો મેં વિડીયો ઉતારીને તમને બતાવેલો છે. એ તમને બતાવું રૂખડોત્રી. તો વિડીયો બન્યા રહેજો, તમને છેલ્લે પછી બતાવું રૂખડોત્રી. તો મિત્રો, અમે રૂખડો જોવા માટે કરીને જઈએ છીએ. આ સાઈડ રસ્તો છે જવાનો, તો આ મેઇન રસ્તો છે. આ સાઈડ દીવ સાઈડ જવાનો, આ વણાકબારા સાઈડ જવાનું. ત્યાંથી એક્ઝેક્ટ રસ્તા પરથી અંદર જવાનું. તો તમને રૂખડો બતાડું કેટલું જાડું ઝાડ છે, બહુ પહેલાંનું જૂનું. તમે રૂખડો છેલ્લો છેલ્લો એ રૂખડો જોતા જાય. આ બધી જગ્યા ગવર્મેન્ટની છે. આ બાઉન્ડ્રી વાળી હમણાં છે, 4-5 મહિના થયા. તો મિત્રો, આ છે રૂખડો ત્રી. કેટલું જાડું ઝાડ છે. આ બહુ પુરાણી ઝાડ છે. કોઈને જોવા આવવું હોય તો નાગવા બીચથી 1 કિલોમીટર જેટલું હશે, 1થી 1.5 કિલોમીટર. ને રસ્તા પર બોર્ડ મારેલો જ છે. વણાકબારા સાઈડ આવવાનું નાગવા બીચથી, ને રોડ ઉપર બોર્ડ મારેલો છે. તો એ બોર્ડને જેમ તમને તીર બતાવે એ પ્રમાણે તમે આવી શકો છો.
જો આમાં ગાઈડલાઈન લખેલી છે. તો જે આ રસ્તો આવે છે મેઇન રોડ ઉપરથી આવે છે, તો તમારી ગાડી સીધી અહીંયા પૂગી આવે. મેં ગાડી અહીંયા મૂકી દીધી છે બરોબર રોડ ઉપર. તો મિત્રો, વિડીયો જોઈને એન્જોય કરજો અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આવા નવા તમને નવા નવા વિડીયો આવતા રહે. વિડીયો જોઈને એન્જોય કરજો. તો ચાલો હવે અમે જાય છે અહીંયાથી ને વિડીયો અહીંયા હું પૂરો કરું છું. તો આ ભાઈઠું સાઈડનો રસ્તો છે મિત્રો. કોઈને પ્રે વેડિંગ ઉતારવી હોય, ફોટોશૂટ કરવો હોય તો નાઇસ લોકેશન આવે. તમે અહીંયા ભાઈઠમાં અમે છે ને ચણિયા બોર ગોતવા આવ્યા છે. તો ચણિયા બોર હોય તો જોઈ લઈએ. તો ચણિયા બોર તોડી લઈએ, પછી તમને બતાવું ચણિયા બોર કેને કહેવાય. અમે ચણિયા બોર ઓલા લાલ લેવાય ને ઝીણા ઝીણા, એને ચણિયા બોર કહીએ. અહીંયા ખબર છે ક્યાં છે, એના પાછળ પાછળ જવાનું છે.
કોથળો કર્યો હોત તો હું એને જમાનું કોયલામાં.
આને કહે ચણિયા બોર.
કાસા છે કે પાકા છે?
આપણી કાસા ને પાકા ને બધી એવા છે.
બોરે છે, કાસા છે. ડેટીમાં કોથળો યા કહે.
બેકીમાં નથી. આ બધીમાં બોરડીમાં છે ચણિયા બોર. પછી પાયકાના જ કાસા છે. છે
આ બહુ બહુ મસ્ત છે. આ ખાઈને પ્રા કરું.
બોર પડી ગયું. બોર ખાવા. હમ
હે, મસ્ત છે ને?
હમ માઉસને ભરેલા છે.
મને તો આ બોરી સારી લાગે વધારે.
આમ કાંઈ નહીં, તમે બોરી અહીં સણિયા બોર ખાવા આવી ગયા છે. આ જોઈને ખાવા પડે, નકર તો હરેલા નીકળે છે. તો જીવડાઈ સવાઈ જાય. આવું જ.
એટલે આમાં સુગડીનો મારો અડધો તૂટી ગયો લાગે છે કે હમણાં નવો બનાવતી હોય. જો મિત્રો, સણિયા બોર તો ધૂમ આવેલા છે, પછી કાસા છે. તો મિત્રો, આ બધીમાં બોરો આવેલા છે, પાકી પણ ગયા છે ને પકડી તો ખડી પણ જશે. જો ખડી ગયો. બોર ખાવા હોય તો નાગવાની ભાઈથી હાઈ લાવજો. બહુ ઝાઝા બોર આવી જશે. એક હાથમાં બોર માઈને આવે છે, એક પડી જશે હાથમાં, એ પડી ગયું. જો બધામાં કેટલા બોર છે મિત્રો, આમાં કેટલા બોર આવેલા છે, લુમકે લુમકા ડાયર ખાવેના. પછી કાચા છે એ. પેટ ભરાઈ જવાનું છે મારું બોરું ખાઈ ખાઈને. આ બોર ખાવા નીકળી આવે છે મેં પણ. જો આમાં બધી પાકેલા છે.
આમાં દાદા પગલું સરક લાગે.